વલસાડ સરસ્વતી ઇન્ટરનેશનલ સ્કૂલનો 7 વર્ષથી નાસતો ફરતો શિક્ષક ઝડપાયો. વલસાડ સિટી પોલીસે 307ના ગુનામાં વોન્ટેડ આરોપી શિક્ષકને ઝડપી પાડ્યો હતો. ઉત્તર પ્રદેશના નૌબસ્તા પોલીસ સ્ટેશનમાં 307ના ગુનામાં 7 વર્ષથી નાસતા ફરતા આરોપી શિક્ષકને વલસાડ સિટી પોલીસે ઝડપી પાડ્યો હતો. બિહારનો આરોપી શિક્ષક પત્નીના હાફ મર્ડર કેસમાં વલસાડ પોલીસે યુપીના નૌબસ્તા પોલીસને સોંપ્યો હતો. આરોપી આયુષ અભય મિત્તલ, રહેવાસી વલસાડ, પ્રેમકૃપા એપાર્ટમેન્ટ, મૂળ રહેવાસી યુપી, 7 વર્ષ વલસાડ ખાતે સરસ્વતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ 8, 9, 10ના વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવતો હોવાની જાણ ઉત્તર પ્રદેશ પોલીસને થતાં પોલીસે વલસાડ પોલીસને જાણ કરી હતી. વલસાડ સિટી પોલીસના પીઆઈ ડીડી પરમાર અને પીએસઆઈ જેજી પરમારની ટીમે આરોપીને ઝડપી પાડ્યો હતો અને વલસાડ પોલીસે આરોપી આયુષને ઉત્તર પ્રદેશ પોલીસને સોંપ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.